પીપલોદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શાદરાયતન શાળા દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી સંગીત તથા નૃત્ય કલાને ઉજાગર કરવા માટે સુંદર સ્વરોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ઉમરા પીપલોદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શાદરાયતન શાળા દ્વારા પ્રગતિ મેદાન ખાતે શનિવારના રોજ એક સુંદર સ્વરોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રયાસ શીર્ષક હેઠળ યોજવામાં આવેલા કાર્યક્રમમાં પૂર્વ કુલપતિ ડોક્ટર દક્ષેશ ઠાકર હાજર રહ્યા હતા. શાળા સંચાલક મંડળના તમામ સભ્યો, વિવિધ શાળાના આચાર્યો, ટ્રસ્ટીઓ, ધારાસભ્યો, સ્થાયી સમિતિના સભ્યો સહિત મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પંદર હજારથી પણ વધુ ચોત્રીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમનો મુખ્ય હેતુ એ હતો કે વિદ્યાર્થીઓમાં રહેલી સંગીત તથા નૃત્ય કલાને ઉજાગર કરવા કરી શકાય.
હું રાઠોડ નરેન્દ્ર પૂનમચંદ, આચાર્ય, ગુજરાતી માધ્યમ. આજે અમારી શાળા એકત્રીસ ગૌરવપૂર્ણ વર્ષ પૂર્ણ કરીને બત્રા બત્રીસમા વર્ષની અંદર મંગળ પ્રવેશ કર્યો છે. શાળાની અંદર દર વર્ષે બાળકોની અંદર રહેલી વિવિધ કૌશલ્ય અને ક્ષમતાને બહાર લાવવા માટે શાળા સંચાલક મંડળ દ્વારા ભગીરથ પ્રયાસ થાય છે. એના અનુસંધાનની અંદર આજે વાર્ષિક મહોત્સવ, જેનું અમે નામકરણ રાખ્યું છે પ્રયાસ, એ રાખવામાં આવ્યો છે. શાળાની અંદર ઇતર પ્રવૃત્તિઓ, શૈક્ષણિક પ્રવૃત્તિઓની સાથે જે ઇતર પ્રવૃત્તિઓ પણ ચાલે છે, એ ઇતર પ્રવૃત્તિની અંદર બાળક પોતાના પોતાની ક્ષમતા, પોતાના રસ અનુસાર પોતાની મંજિલ પ્રાપ્ત કરી શકે એ માટે શાળા સંચાલક મંડળ, શિક્ષક મિત્રો દ્વારા ભરપૂર પ્રયાસ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓની અંદર રહેલી ટેલેન્ટને એક મંચ મળે અને એ મંચ દ્વારા એ પોતાની મંજિલ પ્રાપ્ત કરી શકે એ માટે દર વર્ષે શાળા દ્વારા આવા કાર્યક્રમો કરવામાં આવે છે. આ અમારી શાળાની અંદર એનએસએસ, એનસીસી જે કાર્યક્રમ અમારી ગર્લ્સ કેડેટ દ્વારા કરવામાં આવે છે એ લગભગ સુરત શહેરની અંદર મોખરાનું સ્થાન ધરાવે છે. સ્ત્રી સશક્તિકરણનો જે કન્સેપ્ટ આખા ભારતની અંદર ચાલે છે એની અંદર આજની તારીખની અંદર શારદાયતન શાળા ખૂબ અગ્રેસર છે. આ ઉપરાંત તમે જુઓ, ભરતનાટ્યમની જે કલા છે એ કલાની અંદર પણ અમારા બાળકો નિઃશુલ્કપણે અહીંયા પ્રશિક્ષણ લઈ અને જિંદગીની અંદર કંઈક મહત્તમ હાંસલ કરવા માટેના પ્રયત્નો આદરે છે. આ માટે અમે શાળાના આચાર્ય મિત્રો, શાળાના શિક્ષકગણો, શાળાના અન્ય અમારા સ્ટાફ મિત્રો અમારા શાળા સંચાલક મંડળનો ખૂબ ખૂબ આભાર માને છે. આ સાથે સાથે અમારી શાળાને સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત ભારતની અંદર દ્વિતીય ક્રમ અને સુરત શહેરની અંદર પણ અમને અગ્રીમ સ્થાન પ્રાપ્ત થયું છે. એ પણ અમારા તમામ બાળકો, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સંચાલક મંડળના સહાય પ્રયાસનું આ પરિણામ છે. Thank you. જય હિન્દ, જય ભારત. આ સાથે સાથે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક વચ્ચે જે દિન પ્રતિદિન અંતરનું પ્રમાણ વધી રહ્યું છે એ અંતરના પ્રમાણને અત્તરના પ્રમાણમાં બદલવા માટે, એની સુગંધ ફેલાય એ માટે શાળા દ્વારા દર શનિવારે અમે ભગવદ્ ગીતા અધ્યયનનો કાર્યક્રમ પણ શરૂ કર્યો છે અને આ કાર્યક્રમની અંદર શાળાના બાળકો ખૂબ ઉત્સાહભેર ભાગ લે છે. અમે આવનારી પેઢીને એક સાંસ્કૃતિક સરસ મજાનો મૂલ્ય વારસો આપવા માંગીએ છીએ, એ માટે અમે અથાગ પરિશ્રમ કરી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત. Thank you. અસ્તુ.